યાત્રાધામ અંબાજીમાં હવે વાહન પાર્કિંગમાં પણ ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે. ટ્રાફિક સમસ્યા તથા ખાનગી પાર્કિંગ સંચાલકો દ્વારા લેવાતા આડેધડ પાર્કિંગ ચાર્જ ઉઘરાવવાની અનેકવાર ફરિયાદો થતાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જેમ એરપોર્ટમાં પાર્કિંગ ફાસ્ટેગ દ્વારા જ કરવામાં આવે છે, તેવી જ રીતે અંબાજીમાં પ્રાયોગિક ધોરણે એક પાર્કિંગમાં ફાસ્ટેગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ફાસ્ટેગવાળા પાર્કિંગમાં વાહનો અંદર પ્રવેશે ને જ્યારે પરત બહાર નીકળે ત્યારે નિયત કરાયેલા ચાર્જ ફાસ્ટેગમાંથી કપાઈ જાય છે, જેથી કરીને યાત્રિકોને લાંબી લાઈનો કે રોકડા તથા છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. જોકે હાલમાં પ્રાયોગિક ધોરણે એક પાર્કિંગમાં આ ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવી છે. આગામી સમયમાં અંબાજી મંદિરમાં અન્ય 7 જેટલા પાર્કિંગોમાં ફાસ્ટેગની સુવિધા સજ્જ કરવામાં આવશે.
દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે. યાત્રાળુઓને અંબાજીની અંદર પાર્કિંગની ખૂબ જ તકલીફ પડતી હોય છે અને પ્રાઇવેટ પાર્કિંગ જે પે પાર્કિંગ હોય છે એમાં ચાર્જ પણ ખૂબ વધારે હોય છે. એટલે એક ખાનગી કંપનીના સીએસઆર ફંડમાંથી આપણે કોઈ પણ પ્રકારનો એમાં વધારાનો ખર્ચ પણ કર્યો નથી અને એમાંથી આ પાર્કિંગ સુવિધા અત્યારે જે ગેટની સામે, મુખ્ય ગેટની સામે જે છે, શક્તિદ્વારની સામે પાર્કિંગ, એમાં એ કરવામાં આવી છે. અને આ સિવાય આગામી દિવસોમાં જે અંબાજી માતાના જે અમારા ટ્રસ્ટના જે બીજા પાર્કિંગો છે એમાં પણ હાલ કાર્યવાહી ચાલુમાં છે અને આગામી દિવસોમાં એ જગ્યાએ પણ આ ફાસ્ટેગની સુવિધા ઊભી કરવાનું આયોજન છે.
માત્ર 50 રૂપિયામાં જ આપણું પાર્કિંગ થઈ જાય છે. 6 કલાક સુધી તમે ગાડી અહીંયા રહે તો વાંધો નહીં. જ્યારે બહારે 3 કલાકથી ઉપર ચાર્જ 300થી 400 રૂપિયા ચાર્જ લે છે. તો બહુ આ સારી સરસ સુવિધા થઈ છે અને સેફ્ટી બી સરસ છે. સેફ્ટીમાં બી અહીંયા સિક્યુરિટી, પાર્કિંગ સિક્યુરિટી બી છે. તમે ગાડીનો ઇવન લોક કે ડોર ખુલ્લો રહી ગયો હોય તો બી પ્રોબ્લેમ નથી. અહીંયા બહુ સારી સુવિધા કરેલી છે.